પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીના નિધનથી તેમનો પરિવાર શોકમાં ગરકાવ થયો છે. તેમના ડીએનએ ટેસ્ટ મેચ થઈ ગયા છે. આવતીકાલે તેમનો મૃતદેહ તેમને સોંપવામાં આવશે. વિજય રૂપાણીના ડીએનએ મેચ થયા બાદ ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. આવતીકાલે સવારે સાડા અગિયાર આસપાસ પાર્થિવ દેહ સોંપાશે તેવું ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. તેમના નિવાસસ્થાને નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. હવાઈ માર્ગેથી પાર્થિવ દેહ Rajkot જશે તેવું ઋષિકેશ પટેલે જણાવ્યું છે. ઋષિકેશ પટેલે કહ્યું છે કે બે વાગ્યા આસપાસ પાર્થિવ દેહ Rajkot પહોંચશે. હવાઈ માર્ગે તેઓ Rajkot પહોંચશે. અંતિમ દર્શન માટે એક કલાક પાર્થિવ દેહ રાખવામાં આવશે.
આવતીકાલે સવારે આપણે ત્યાંથી પરિવારજનોને એ સાડા અગિયારની આસપાસ આપણે એમને પાર્થિવ શરીર સોંપવાના છીએ અને સાડા અગિયારે પાર્થિવ દેહનો સ્વીકાર કરી અને સીધા આપણે એરપોર્ટ ખાતે જઈ અને હવાઈ માર્ગે આપણે Rajkot પહોંચવાના છીએ અને Rajkot સાડા બારની આસપાસ, બે વાગ્યાની આસપાસ પહોંચી જઈ બેથી બે ત્રીસ સુધી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જઈ અને એમના ઘર સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર લગભગ દોઢ કલાક જેવો સમયગાળો થશે, કારણ કે એમની યાદો અને એમના કામો રસ્તામાં ઠેર ઠેર વિખરાયેલા છે. લોકોની લાગણી છે કે તમે એરપોર્ટથી એમના ઘરે ઘર સુધી લઈ જાઓ ત્યાં સુધીમાં અમારે પુષ્પાહાર કરવા, એમના અંતિમ દર્શન કરવા માટે ત્યાં રોકાવાની એમને વિચારણા કરી હતી અને એ કહેણ પણ આવ્યું છે કે આ હીરાસરથી નીકળે પછી અને ગ્રીનલેન્ડ ચોકડીથી એમના ઘર સુધી જાઓ તો એટલે આ રૂટ લગભગ દોઢેક કલાકનો થયો છે. અને ચારથી પાંચ, ચાર વાગે ઘરે પહોંચી નિવાસસ્થાને પૂજિત પ્રકાશ સોસાયટી નિર્મલા કોન્વેન્ટ સ્કૂલની સામે એમના પાર્થિવ દેહને રાખવામાં આવશે અને ચારથી પાંચ એટલે એક કલાક સુધી અંતિમ દર્શન માટે લોકો માટે ત્યાં મૂકવામાં આવશે. પાંચથી છ પછી એમની અંતિમ સ્મશાન યાત્રા ચાલુ થશે, જે એમનો જે મત વિસ્તાર અથવા તો જે એમનું કાર્યક્ષેત્ર હતું ને જ્યાં એમને ખૂબ કામ કર્યું છે, એક કાર્યકર્તા તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે જ્યાં કામ કર્યું છે એવા તમામ વિસ્તારોમાં લગભગ એક કલાક સુધી આ અંતિમ યાત્રા કરી અને અંતિમ સ્મશાન સુધી પહોંચવાની વ્યવસ્થા થશે અને ત્યાં એમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
સમગ્ર રૂપાણી પરિવાર તરફથી અમે બધા અહીં હાજર અમારા ભાજપા પરિવારના તમામ નેતાઓ, અમારા તમામ વડીલો કે જે સદા અહીં હૂંફ માટે અમારી સાથે સતત ત્રણ ચાર દિવસથી હાજર છે, એમનો આભાર માનીએ છીએ. ગુજરાતના તમામ નાગરિકો, તમામ કાર્યકર્તાઓ, બધાનો તમારા પ્રેમ અને હૂંફ બદલ ખૂબ ખૂબ આભાર.
અને ફરી વખત તમામ દિવંગતોને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ. જય શ્રી કૃષ્ણ.
આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટથી પહેલી ચૂંટણી લડ્યા ત્યારે એમના સારથી તરીકે સુપેરે જવાબદારી નિભાવીને એમને ઝળહળતી ફતેહ સાથે ચૂંટાયેલી રાજનીતિના પ્રથમ પગથિયા ઉપર સફળતાપૂર્વક પહોંચાડવાનો યશ વિજયભાઈના ખાનામાં કાર્યકર્તાઓ હંમેશ યાદ રાખશે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સ્તરના કામોની અંદર વિજયભાઈએ રાષ્ટ્રીય નેતૃત્વના વિશ્વાસુ સાથીદાર તરીકે મહારાષ્ટ્ર, પંજાબ અને અન્ય પ્રાંતોમાં પણ બખૂબી જવાબદારી નિભાવી છે.
તો આજ અંગે વાત કરવા માટે ગાંધીનગરથી અમારી સાથે અમારા સહયોગી જતીન જોડાયા છે અને રાજકોટથી અમારા સહયોગી લખીરાજ જોડાયા છે. જતીન, પહેલો સવાલ આપને કરવા માંગીશ, તેમના નિવાસસ્થાને નેતાઓ એક બાદ એક પહોંચી રહ્યા છે, સગા સંબંધીઓ પહોંચી રહ્યા છે, હાલમાં શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી પુરુષોત્તમ રૂપાલા સહિતના દિગ્ગજ નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટીના તે ગાંધીનગર ખાતે આવી પહોંચ્યા હતા. ઋષિકેશ પટેલ હોય, જગદીશ વિશ્વકર્મા હોય કે તમામ દિગ્ગજ નેતાઓ જે છે તે વિજય રૂપાણીના ઘરે પહોંચી આવ્યા હતા. મહત્વની વાત છે કે અગિયાર ને દસ કલાકે વિજય રૂપાણીનો ડીએનએ ટેસ્ટ આવ્યા બાદ એક બાદ એક નેતાઓ જે છે તે પરિવારને સાંત્વના આપવા માટે, જ્યારે વિજય રૂપાણીની ડેડ બોડીનો ડીએનએ મેચ થઈ ગયો તેને લઈ પરિવારજનો ખૂબ શોકમાં જોવા મળતા હતા. પરિવારજનોમાં ખૂબ લાગણી જે છે તે જોવા મળતી હતી, જેને સાંત્વના આપવા માટે એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે તે આવી પહોંચ્યા હતા. ડીએનએ આવી ગયો થોડીક વાર પહેલાં જ પરિવારજનો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સાથે રહીને પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પ્રેસ કોન્ફરન્સને જણાવ્યું કે આવતીકાલે વહેલી સવારે સાડા દસ કલાકે અગિયાર સાડા દસથી અગિયારની વચ્ચે પરિવારજનો જે છે તે ગાંધીનગરથી નીકળશે અને અગિયાર કલાકે સિવિલ હોસ્પિટલ, સાડા અગિયાર કલાકે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચશે. સિવિલ હોસ્પિટલે પહોંચ્યા બાદ તેઓ જે તેનો પાર્થિવ દેહ હશે તેનો સ્વીકાર કરશે અને તેઓ સીધા જ એરપોર્ટ ખાતે જશે અને એરપોર્ટથી ચાર્ટર ચાર્ટરના મારફતે તેઓ રાજકોટ ખાતે જે છે જવાના છે. એટલે કહી શકાય કે રાજકોટ ખાતે તેમની સંપૂર્ણ અંતિમ વિધિ જે છે તે કરવાની રહેશે. જી.
જી લકીરાજ, ત્યાં રાજકોટમાં અંતિમ વિધિ થવાની છે, રાજકોટમાં તેને લઈને કેવી તૈયારીઓ છે?
પૂર્ણ તૈયારીઓ છે તે પૂર્ણ કરી નાખવામાં આવી છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી નાખવામાં આવ્યું છે કે આ જે રૂટ છે તે બે વાગે તેમનો જે દેહ છે તે રાજકોટ હીરાસર એરપોર્ટ ખાતે આવી પહોંચશે. તેમના પરિવારજનો તેમની સાથે હશે. ત્યારબાદ ગ્રીનલાઇન ચોકડી ખાતે અઢી વાગે તેઓ બપોરના પહોંચી જશે. ત્યારબાદ અંતિમ યાત્રાની શરૂઆત છે તે થશે. સમગ્ર Rajkot વાસીઓ છે તે ત્યાં ઉમટી પડશે, તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવશે. ટ્રાફિક વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. કોઈ પણ પ્રકારની અડચણરૂપ વ્યવસ્થા ન થાય તે માટે નો પાર્કિંગ ઝોન પણ જાહેર કરાયું છે અને તેના રૂટ ઉપર કોઈ પણ વ્યક્તિ વાહન લઈને નહીં જઈ શકે તેવું પણ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો બીજી તરફ હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે અલગ અલગ રૂટ ઉપરથી જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને તે લઈ આવવામાં આવશે. તેમાં જો વાત કરવામાં આવે, ગ્રીનલાઈન ચોકડીથી રણછોડદાસજી બાપુનું આશ્રમ, ત્યારબાદ ત્યાંથી સંતકબીર રોડ, સંતકબીર રોડ ઉપર તેમના પુત્રના નામે તેમનું ટ્રસ્ટ છે પૂજિત રૂપાણી ટ્રસ્ટ, ત્યાં તેમના દર્શન માટે લઈ આવવામાં આવશે અને તે રૂટથી ભાવનગર રોડ, ત્યારબાદ કેસરી હિન્દ પુલ અને ત્યારબાદ કહી શકાય કે હોસ્પિટલ ચોક, બહુમાળી ભવન ચોક, કિસાનપરા ચોક, રૈયા રોડ અને નિર્મલા રોડ થઈ આ સ્થળ ઉપર જે પ્રકાશ સોસાયટીમાં તેમનું ઘર આવેલું છે વિજયભાઈ રૂપાણીનું, ત્યાં તેમને લઈ આવવામાં આવશે. અને આ એ જ સ્થળ છે ભગવાન શંકરનું ધ્યાન શંકર પ્રગટેશ્વર મહાદેવ મંદિર છે આ, કે જ્યાં તેમના પાર્થિવ દેહને અંતિમ જે દર્શન માટે રાખવામાં આવશે. ચાર વાગે અહીં જે તમામ લોકો આવી જશે, પાર્થિવ દેહ પણ લઈને આવી જશે. રાજકીય રીતે આ સમગ્ર કાર્યક્રમ છે તે કરવામાં આવશે. આ જે મંદિર છે ત્યાં જ વિજયભાઈ રૂપાણી છે તેઓ વહેલી સવારે આવીને પૂજા અને પ્રાર્થના કરતા હતા. તો બીજી તરફ કહી શકાય કે અહીં જે એક કલાક માટે ચાર થી પાંચ કલાક ચાર ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધીમાં અહીં જે દર્શન માટે જે વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને રાખવામાં આવશે. ત્યારબાદ અહીંથી રામનાથપરા શમશાન ગૃહ ખાતે જ્યાં જે તેની પહેલા જે ભૂપેન્દ્ર રોડ, ગરેડિયા કુવા રોડ છે ત્યાં તેમની ઓફિસ આવેલી છે, ત્યાં પણ તે રૂટ લેવામાં આવશે ને ત્યારબાદ રામનાથપરા શમશાન ગૃહ ખાતે તેમના અંતિમ સંસ્કાર થશે અને ત્યારબાદ જે વિજયભાઈ રૂપાણી છે તે પંચમહાભૂતમાં વિલીન થશે. જી.
જી જતીન, સવારથી જ ત્યાં અન્ય નેતાઓ આવી રહ્યા છે, તેમના સગાવાલાઓ આવી રહ્યા છે. જે જમાવડો અને ખાસ કરીને જે ગતિવિધિઓ તેમના ઘરની બહાર જોવા મળી રહી છે તે અંગે માહિતી આપશો?
બિલકુલ અન્વી, વિજય રૂપાણીનું અવસાન થયું જેને લઈ સમગ્ર ગુજરાત તો શોકભરમાં જોવા મળી રહ્યું છે. વિજય રૂપાણી પંજાબના પ્રભારી તરીકે પણ તેમની જવાબદારી હતી, એટલે પંજાબમાં થોડાક સમય પહેલાં જ ચૂંટણી જે છે તે યોજાઈ હતી, ત્યાં આગળ તે ચૂંટણીમાં પણ તેઓ જતા હતા, એટલે પંજાબના પણ નેતાઓ જે છે તે પણ અહીંયા આવતા હતા અને સાંત્વના સાંત્વના પાઠવવા માટે આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક પંજાબના લોકોમાં પણ દુઃખની લાગણી છે કે પંજાબનું પરિણામ આવી આવ્યું નથી અને વિજય રૂપાણી પરિણામની જે કહી શકાય કે ખુશી ઉજવવા માટે પણ આવવાના હતા, આ પ્રકારની વાત તેઓએ કરી હતી. એટલે કે વિજય રૂપાણીના શોકને લઈ તમામ લોકો તો દુઃખી છે, પરિવારજનો પણ દુઃખી છે, ગુજરાતના લોકો પણ દુઃખી છે અને વિજય રૂપાણીની જેવી ચાહના જે છે તે ગુજરાત રાજના ગુજરાત શહેર, ગુજરાત રાજ્ય તો ઠીક છે, ગુજરાત રાજ્ય બહાર પણ વિજય રૂપાણીની ચાહના તે પ્રકારે જોવા મળતી હતી.
જો વાત કરીએ તો નિવાસસ્થાન ખાતે જે લોકો મળવા આવતા હતા, પરિવારજનો મોટી સંખ્યામાં આવતા હતા, સાથેમાં જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓ, તમામ નેતાઓ એક બાદ એક વિજય રૂપાણીને મળવા, વિજય રૂપાણીના ઘરે પુત્ર અને પત્નીને સાંત્વના પાઠવવા માટે થઈને આવતા હતા. એટલે કહી શકાય કે જે પ્રમાણે વિજય રૂપાણીના દુઃખને લઈ ગુજરાતના લોકો તો આવતા જ હતા, પરંતુ પંજાબના લોકો પણ, પંજાબના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે તેઓ પણ મુલાકાતે આવતા હતા.
જી લકી, ત્યાં તેમના સગા સંબંધીઓ રહે છે, તેમના મિત્રો પણ રહે છે, તો તે લોકોએ તેમના સંસ્મરણો વાગોળ્યા હશે અને તેમની યાદોને તેમણે કહી હશે. શું કહેવું છે તે લોકોનું, કારણ કે વિજય રૂપાણીના જવાથી ખૂબ મોટી ખોટ પડી છે?
એ આપને જણાવ્યું, જ્યારે આ સમાચાર મળ્યા ત્યારે તેમના આડોશ પાડોશીઓ છે તેઓ ભાંગી પડ્યા હતા. બીજી તરફ કહી શકાય તાત્કાલિક ધોરણે તેઓ ગાંધીનગર જવા માટે પણ નીકળ્યા હતા અંજલિબેનને મળવા, કારણ કે સાંત્વના પાઠવવા માટે. અલગ અલગ કેટલીક યાદો છે જે વિજયભાઈ સાથે તમામ લોકોની જોડાયેલી છે. વિજયભાઈ નાના બાળકોને પણ એટલો જ પ્રેમ કરતા. કોઈ પણ રાજકોટનો વ્યક્તિ તેમને રસ્તામાં મળી જાય અને તેમની આંખની નજર હોય અને તે ઓળખતા હોય તો પણ પોતાનો સીએમ તરીકે પ્રોટોકોલ તોડીને તેઓ જે તેમનું જે કાફલો રોકાવીને તેઓ પોતે મળતા તેવા પણ દાખલા છે. પૂજિત રૂપાણી ટ્રસ્ટ છે તેમના નામનું, તેમના પુત્રના નામનું, તેમાં પણ ઘણી બધી પ્રવૃત્તિઓ તેઓ કરતા. અંજલિબેન અને જે વિજયભાઈ રૂપાણી છે તેઓ ત્યાં જતા. ઝુંપડપટ્ટીના બાળકોના કેટલાના ભવિષ્ય તેમને જે સારા કર્યા છે, કેટલાક જે બાળકોને તેમને ભણાવી ગણાવીને જે મોટા કર્યા છે તેમ કહી શકાય. એટલે ઘણી બધી યાદો છે તે રાજકોટવાસીઓ સાથે, વેપારીઓ હોય, રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના હોય, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના હોય, નાનો ગરીબ માણસ હોય કે મોટો વ્યક્તિ હોય, તમામ સાથે વિજયભાઈને એક લાગણીનો સંબંધ હતો અને તેના જ કારણે રાજકોટ છે તે આવતીકાલે ક્યાંક ને ક્યાંક તેમની અંતિમ યાત્રામાં તેમને વિદાય આપવા માટે ઉમટી પડી ગઈ.
જી, આભાર જતીન અને લકી જોડાવા માટે અને માહિતી.